અને હુકમ કરી દે એટલે આખા ભારતની ડુંગળી ખરાઈ જાય. ગોડાવ તમે ત્યાં બેઠા અને હવે નિકાલ કરો, કાં તો ડ્યુટી વધારી દો, એક્સપોર્ટ વાળાને ઓછી દવા દેવાની મનાઈ કરો.
ઘડીક ના હોય પાડી
એટલે ઘણી બધી રમતો છે, ઘણી બધી ચીજ આમાં તમારે સમજવા જેવી છે. તમે બધા તો ખૂબ તજજ્ઞ અને જાણકાર છો, એમાં કોઈ મારી ના નથી, પણ ડુંગળીમાં તમારી જાણ બહાર વસ્તુ હોય એ આજ રજૂ કરવાની છે. તમે ડુંગળી ભલે ઘણા વર્ષોથી કરતા હો, તમને ખૂબ ડુંગળીનો અનુભવ હોય, તમે ખૂબ ડુંગળી પકવતા હો, ઘણો તમારો વેપાર કે બીજા ક્ષેત્રમાં ડુંગળીની બાબતમાં તમારો ખૂબ સારો અનુભવ હોય, પણ તમે એમાં ગોથા ખાઈ જાઓ એવી રમત રમવાવાળા લસણગાંવ ને નાસિકમાં મહાકારીગરના દીકરા આ સરકારવાળા બેઠા કેમ બેઠા છે? કેવી
પડે એ આપી શકીએ એવી પરિસ્થિતિ નથી. તમે એમાં અમને ખૂબ રાહત કરી દો, મોટી ખૂબ સારી રાહત કરી દો. એટલે ભાવનગર કૃષ્ણકુમારસિંહજીએ 5-10 મિનિટ ત્યાં સભામાં જ બેઠા બેઠા વિચાર કર્યો અને એને કીધું કે કાંઈ વાંધો નહીં, તમે જેમ કહો એમ હું કાલે સવારમાં નિર્ણય લઈ નાખ્યો. રાત્રે એને આખું એનું કૃષિ વિભાગ, નાણાં વિભાગ અને એના સચિવોને બોલાવ્યા અને કહી દીધું કે 1800 પાદરના મારા જેટલા ખેડૂતો છે ને એ બધા ખેડૂતોનું બહુ હવારમાં માફ. એના નાણાં સચિવ એના કામદાર ને એ બધા છક થઈ ગયા કે હે મારા બાપુ, આ તો તેજોરી ઉપર ખૂબ જબરો માર પડે એમ છે, એટલું બધું રાજ સહન કરી શકે એમ નથી. તો કે તમે કહો મારે કરવાનું કે હું કરું? તો કે તો બાપુ તમે કહો એટલે તમારે એ કરવાનું છે. સવારમાં દી ઉગે અને જવું કચેરીમાં આવું કે જાહેરાત થઈ જવી જોઈએ કે ભાવનગર રાજ્યના તમામ ખેડૂતોનું દેવું માફ. 1934માં મહારાજા કૃષ્ણકુમારસિંહે દેવું માફ કર્યું. બીજે દિવસે કચેરીમાં આવી અને પાછી કચેરીમાં કીધું કે ખેડૂતોનું અમારું રાજ્યનું જે દેવું હતું એ તો અમે માફ કરી દીધું, એટલે તમને માંડવા કર્યું, માફે ન કીધું, અમે માંડવા કરીએ છીએ. ખેડૂતોને માફ ન હોય, ખેડૂતોને માફ થોડુંક હોય, ખેડૂતો તો જગતના અમારા બાપ છે ને અમારા હાથ પગ છે, તમારું ખેડૂત દેવું અમે માંડવા કરીએ છીએ એમ મહારાજા કૃષ્ણકુમારસિંહે કીધું. અને પ્લસ ખેડૂતોને બોલાવી, આગેવાનોને બોલાવીને એમ કીધું કે તમે કોઈ પણ રાજ્યના ખેડૂતોએ કોઈ સગા સંબંધી પાસેથી, કોઈ વેપારી પાસેથી કોઈ ઓછી ઉધારા લઈ અને તમે ખેતી કરી હોય તો એ પૈસા બોલો એટલે એના પાછા વ્યાજ સહિત ચૂકવી દેવાના. કોઈના પૈસા પાછા તમારે માફ કરી અને આ ભાઈ નહીં દેવાના એવું નહીં. એ બધાને બોલાવી ખેડૂતોને એને 1934માં દેવા મુક્ત કર્યા હતા. તે પછી વલ્લભભાઈ પટેલે પણ ખૂબ સારી વાત કરી. તમે બધા જાણો છો, ખેડૂતોને જો છાતી કાઢીને હક હોય હાલવાનો તો આ દેશમાં ખેડૂતોને છે, સરદાર વલ્લભભાઈ પટેલે કીધું.
જય જવાન જય કિસાનનો જે નારો છે એ લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું. આવા ખેડૂતોના હિમાયતી હતા. તમને હમણાં જ ન ખબર હોય તો કહી દઉં, અત્યારે જે આપણા ટ્રેક્ટર ને આપણા જે ટ્રેક્ટરો ફરે છે ને એ આપણા મુખ્યમંત્રી, માજી મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની દેન છે કે તમારા ટ્રેક્ટર અત્યારે કોઈ પણ જાતના ટેક્સ વગરના કે રોડ ટેક્સ ભર્યા વગરના કે તમને ક્યાંય અટકાવતા નથી ને, એ માજી કૃષિ મંત્રી, માજી મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની દેન છે. અત્યારે ગુજરાતની અંદર કે સૌરાષ્ટ્રની અંદર જેટલા ચેક ડેમો છે ને, જેટલા હોય, એક નહીં, આખા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જેટલા ચેક ડેમો છે ને એ કેશુભાઈ પટેલની દેન. ની અંદર છે ને 1934માં ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહ, એને તો 1800 પાદરનું સતર ફરતું હતું કે એની માથે તો 1800 પાદરનું સતર ફરતું હતું. એને કોઈ કેનાલ ધૂળમાં હનુમાન દાદા ધામા નાખ્યા, આગે દુનિયામાં પંકાઈ. અને આપણા 35 વર્ષથી ધૂળમાં ધામા છે. ગાંધીનગર ને દિલ્હી નુંડી નેતાઓના જાગથી નથી થતા. એ આ ધૂળમાં ધામા તમારી સામે નાખીને બેઠો ને એ કરી બતાવે. એના તમે બધા અને આ બધા તમારી હરાજીમાં કોઈ ખેડૂત ભાઈને ક્યાંય નુકસાન થાય કે હરાજી તમારી એક સેકન્ડ બંધ રખાવાની નથી. પણ તમારા ખેડૂતોમાં જો તાકાત હોય તો આજ આપણો ખેડૂતોનો દિવસ છે. ઈ રોજ બધું બંધ રખાવે તો તમે ઘડીક બંધ રખાવે તો તમને વાંધો નહીં, પણ ન રખાવો, તમે નહીં જાવ એટલે મને પાકી ખબર. અમારો 35 વર્ષ છે આમાં બીવે હું એમાં તમારો એવું હોય તો હવને મૂંઝવણ થાય. એટલે આપણે સરકારનો વિરોધ નથી, આ કોઈનો જો વિરોધ નથી, કોઈ પક્ષની પછી તરફેણ નથી કરવાની. આ ખરાબ છે ને ઓલા પાછા ખાનદાન છે એવી વાત નથી. અમારો સરકાર એટલે મા બાપ, અને મા બાપ પાસે માગવો એ હવનો અધિકાર છે. એટલે અમે અમારી વાત કરશું. હું ટૂંકમાં છેલ્લે વાત કરી અત્યારે જીવનભાઈને વિનંતી કરું કે જીવનભાઈ ધાણીવાડાથી અમારા ખૂબ સારા આગેવાન છે, એટલે એ પોતે વક્તવ્ય આપે. જીવનભાઈ, કારણ કે અમારી પાસે એવી તો સગવડતા નથી, એવી લૂંટ તો અમે કાંઈક કરી નથી કે અમે તમને ડોમમાં બેસાડી શકીએ કે ડોમ એને એની જોડે બે બે પેંડા કે મોટાથી શૈલેષભાઈ પટેલ આવ્યા છે, એની સાથે એના સાથીદાર બધા. શૈલેષભાઈ પટેલ ખૂબ મારા યુવાન છે, પણ દરેક આંદોલનમાં સાથીદાર તરીકે કામ કરે, એટલે શૈલેષભાઈને પણ આપણે આવકારીએ છીએ. શૈલેષભાઈને જ વિનંતી કરું એવું નથી.
અમરભાઈ તમે કહો ને, અમરભાઈની વાત સાંભળવા જેવી છે, પણ એ બોલે નહીં. એ જે મને કહે એ પછી હું બોલ નાખું. અમરભાઈ એટલે અમરભાઈ, પણ એ અમરભાઈ નું બધું પછી બોલવાનું મારે, એ બોલતા નથી. એટલે હું જીવનભાઈને વિનંતી કરું કે ટૂંકમાં પોતાનું વક્તવ્ય આપે. જીવનભાઈ અમારા મહુવા તાલુકાના ખેડૂત કલ્યાણ સંગઠનના અગ્રણી પણ છે. આ ખેડૂત કલ્યાણ સંગઠન છે ને એ તમારા ખેડૂતોનું કામ કરવા માટે જ છે બસ. અમે કાંઈ બીજા, તમે બીજું કાંઈ ન સમજતા કે આ કોઈ રાજકીય છે. આ સંગઠન જ ખેડૂતોના કલ્યાણ માટેનું છે. એના હું પ્રદેશના પ્રમુખ તરીકે છું. આ બધા દરેક તાલુકા જિલ્લાના હોદ્દેદારો આજે
અને હુકમ કરી દે એટલે આખા ભારતની ડુંગળી ખરાઈ જાય.
અને કોડાવ તમે ત્યાં બેઠા અને હવે ડુંગળી ઉપર નિકાલ કરો, કાં તો ડ્યુટી વધારી દો, એક્સપોર્ટ વાળાને ઓછી જવા દેવાની મનાઈ કરો.
ઘડીક ના હોય પાડી.
એટલે ઘણી બધી રમતો છે, ઘણી બધી ચીજ આમાં તમારે સમજવા જેવી છે. તમે બધા તો ખૂબ તજજ્ઞ અને જાણકાર છો, એમાં કોઈ મારી ના નથી. પણ ડુંગળીમાં તમારી જાણ બાર વસ્તુ હોય એ આજ રજૂ કરવાની છે. તમે ડુંગળી ભલે ઘણા વર્ષોથી કરતા હો, તમને ખૂબ ડુંગળીનો અનુભવ હોય, તમે ખૂબ ડુંગળી પકવતા હો, ઘણો તમારો વેપાર કે બીજા ક્ષેત્રમાં ડુંગળીની બાબતમાં તમારો ખૂબ સારો અનુભવ હોય, પણ તમે એમાં ગોઠા ખાઈ જાઓ એવી રમત રમવાવાળા લસણગાંવ ને નાસિકમાં મહાકારીગરના દીકરા આ સરકારવાળા બેઠા. કેમ બેઠા છે? કેવી?
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરજો. હજુ ભાગ 2 આવવાનો છે, તેમાં પણ તમને ખૂબ મજા આવશે. ભાગ 2માં પણ ખૂબ સારી રજૂઆત છે. ભરતસિંહ વાળા ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ સમ્રાટ કનુદાદા ખારી તેમજ તમામ ખેડૂત આગેવાનો દ્વારા જે રજૂઆત કરેલી છે એનો ભાગ હજી 2 પણ આવવાનો છે, એ પણ તમે નિહાળજો.